શું તમને ડાયાબિટીસમાં ભાત ખાતા ડર લાગે છે? ભાતનું નામ આવે ને તમને દુઃખ થાય છે કે મને ખાવા નથી મળતું? શું તમે ભાતની સામે ભાતની જગ્યાએ રોટલી ખાઈને ચલાવો છો? તો આજનો વિડીયો તમારા માટે અત્યંત ઉપયોગી સાબિત થવાનો છે. ક્યાંય જશો નહીં. હું છું દીપ્તેશ અને તમે જોવાનું શરૂ કરી દીધું છે Health Campus. આજના વિડીયોમાં આપણે જોઈશું કે શું ભાત ખરેખર ડાયાબિટીસ થયું હોય એ લોકોનો શત્રુ છે? શું આપણે ભાતની જગ્યાએ રોટલી ખાઈને ચલાવવાનું છે? ભાતની સામે રોટલી ખાવી કેટલી ફાયદાકારક છે? આ તમામ પ્રશ્નોના જવાબ આજના વિડીયોમાં તમને એવી રીતે મળશે કે તમારી વર્ષો જૂની ઇન્ક્વાયરી આજે ફૂલફિલ થઈ જવાની છે. આજના વિડીયોમાં એ ભ્રમનો પર્દાફાશ થશે કે ડાયાબિટીસ જેવું આપણને કોઈ ડૉક્ટર કહે કે તમને ડાયાબિટીસ છે એટલે તરત જ ભાત છોડી દેવાની વાત આવે છે, એ શું ખરેખર યોગ્ય છે કે નથી? દોસ્તો, આપણે ભાત વર્સિસ રોટલી જોઈએ, એટલે કે ભાતની સામે આપણે રોટલીની કમ્પેરિઝન કરીએ તો આપણને એ ખ્યાલ આવે કે ભાત ખાવાથી શુગર વધે છે. કેમ કે જે આપણે પોલિશ કરેલા રાઈસ ખાઈએ છીએ એ રાઈસની ગ્લાયસેમિક ઇન્ડેક્સ ખૂબ વધારે છે. લગભગ સિત્તેરથી એંશી જીઆઈ આ પોલિશ કરેલા ભાત ધરાવતું હોય છે. એની સામે આપણે રોટલી જોઈએ તો રોટલીની જીઆઈ પચાસથી સાહીઠ આવે છે, જે મધ્યમથી હાઈ લેવલની છે. એટલે રોટલી પણ ડાયાબિટીસમાં સંપૂર્ણ સેફ નથી, પરંતુ ડાયાબિટીસમાં તમારે શોખથી અને સેફલી રોટલી ખાવી હોય તો એનો વિડીયો આપણી પાસે ઉપલબ્ધ છે. હું એની થંબનેલ મૂકીશ અને ઉપર એની લિંક મૂકીશ, તમે એ વિડીયો જોવાનું ચૂકતા નહીં. એ વિડીયો જોયા પછી તમે રોટલી ડાયાબિટીસમાં ખાઈ શકશો. રોટલીની જીઆઈ તો ઓછી છે જ, સાથે સાથે રોટલીમાં આપણને ફાઇબર પણ મળે છે. પરંતુ ભાતની અંદર જે પોલિશ કરેલા ભાત હોય છે એની અંદર આપણને ફાઇબર નથી મળતું, પરંતુ બે વસ્તુઓ મળે છે. કઈ વસ્તુઓ મળે છે? ભાતની અંદરથી આપણને પોટેશિયમ ભરપૂર માત્રામાં મળે છે અને મેગ્નેશિયમ મળે છે. આ બંને વસ્તુઓ આપણી હાર્ટ હેલ્થ માટે અસરકારક અને નિર્ણાયક હોય છે. તો દોસ્તો, આપણે પ્રચલિત માન્યતાઓ અનુસાર અને પોલિશ કરેલા રાઈસની વાત કરીએ તો રાઈસ વર્સિસ રોટલીની લડાઈમાં રોટલી આપણને આગળ નીકળતી હોય એવું જણાય છે. પરંતુ આજના વિડીયોમાં હું તમને એ સ્માર્ટ ટેકનિક બતાવીશ જે ટેકનિકથી તમે ભાતની જીઆઈ પણ રોટલી કરતાં પણ ઓછી લાવી શકશો અને ભાત અને રોટલી બંને આસાનીથી ખાઈ શકશો. દોસ્તો, અમેરિકન ડાયાબિટીસ એસોસિએશનના નિષ્ણાતો દ્વારા થયેલા એક અભ્યાસમાં જાણવા મળ્યું છે કે રોટલી અને ભાત તમે જો વૈજ્ઞાનિક રીતે અને પોર્શન કંટ્રોલ સાથે ખાઓ તો ડાયાબિટીસમાં જરાય વાંધો આવતો નથી. તો ચલો હું તમને એવી સ્માર્ટ ટેકનિક બતાવું જે અમેરિકન ડાયાબિટીક એસોસિએશને નક્કી કરેલી હોય. દોસ્તો, આજે હું તમને ત્રણ સ્માર્ટ ટેકનિક બતાવીશ. આ ટેકનિકનો ઉપયોગ કરીને તમે ભાત નિશ્ચિત રીતે ડાયાબિટીસ હોય તો પણ ખાઈ શકશો અને એટલું જ નહીં, પરંતુ તમારા હૃદય માટે અને તમારા શરીર માટે, પેનક્રિયાસ માટે ઉપયોગી વિટામિન્સ અને મિનરલ્સ પણ તમે મેળવી શકશો. સૌથી પહેલી ટેકનિક, સાચો રાઈસ પસંદ કરો. તમે સાચો ભાત અથવા સાચો રાઈસ પસંદ કરશો તો તમારા ડાયાબિટીસમાં વાંધો નહીં આવે. એટલે મેં જે કહ્યું, પોલિશ કરેલા આપણે ભાત લાવીએ છીએ, દુબાર તીબાર, એટલે લગભગ દાણો ચારે બાજુથી છોલી નાખેલો હોય, તમામ ફાઇબર્સ એના નીકળી ગયા હોય, એવું તમે ભાત લાવો ત્યારે એ ભાત તમે ડાયાબિટીસમાં કદી બી ભૂલથી બી ના ખાઈ શકો. પરંતુ આજે હું તમને ભાતનો ઓપ્શન બતાવું છું. ભાતના ઓપ્શનનો આખો એક અલગ વિડીયો આપણી પાસે ઉપલબ્ધ છે, તમે ના જોયો હોય તો જોઈ લેજો. પરંતુ આજે હું તમને ભાતનો ઓપ્શન ખૂબ જ ફાસ્ટ ફોરવર્ડમાં બતાવીશ. દોસ્તો, આપણે જોયું કે પોલિશ કરેલા ભાતની જીઆઈ સિત્તેરથી એંસી હોય છે. એની સામે મારી પાસે લિસ્ટ છે. આ લિસ્ટમાં હું તમને એક એક ઓપ્શન બતાવીશ. એ ઓપ્શન તમને ડાયાબિટીસ હોય તો એ ભાત ખાતા નહીં રોકે. દોસ્તો, પહેલો ઓપ્શન છે બ્રાઉન રાઈસ. બ્રાઉન રાઈસની જીઆઈ ફક્ત પચાસથી પાસઠ છે. એની અંદર ફાઇબર છે, તમને મેગ્નેશિયમ મળશે અને બી કોમ્પ્લેક્સ મળશે અને થોડા પ્રમાણમાં તમને પ્રોટીન પણ મળશે. બીજો ઓપ્શન છે રેડ રાઈસ. રેડ રાઈસની જીઆઈ ફક્ત પચાસથી સાઠ છે, એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે, ફાઇબર પણ મળશે અને મિનરલ્સ પણ મળશે. ત્રીજો ઓપ્શન છે બ્લેક રાઈસ. દોસ્તો, આ બ્લેક રાઈસ એ તમારા માટે ખૂબ જ અગત્યનો ઓપ્શન બનવાનો છે. એની જીઆઈ તમે જાણો છો કેટલી છે? બેતાલીસથી સાહીઠ. અને એટલું જ નહીં, પરંતુ એની સાથે સાથે બ્લેક રાઈસમાં તમને શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ તત્વો મળશે, જે તમારી ઇન્સ્યુલિન સેન્સિટિવિટી વધારીને તમારું શુગર મેટાબોલિઝમ એકદમ પરફેક્ટ કરી આપશે. બ્લેક રાઈસની અંદર ફાઇબર, આયર્ન પણ મળશે અને થોડી માત્રામાં તમને સારી હેલ્ધી ચરબી પણ બ્લેક રાઈસમાંથી મળશે. દોસ્તો, આ ત્રણ પ્રકાર ચોખ્ખે ચોખ્ખા રાઈસના હતા, પરંતુ રાઈસ સિવાયના પણ અમુક ઓપ્શન હોય છે જે તમે અપનાવી શકો છો. રાઈસ સિવાયના ઓપ્શનોમાં આપણે જોઈએ તો સૌથી પહેલું ફોક્સટેલ મિલેટ છે, જેને આપણે કાંગ કહેવાય. કાંગની જીઆઈ પચાસથી સાહીઠ હોય છે, ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે, પ્રોટીન હોય છે અને મિનરલ્સ હોય છે. મિનરલ્સની અંદર તમને મેગ્નેશિયમ અને આયર્ન મળે છે. એના પછીનો ઓપ્શન આપણે જોઈએ તો મોરૈયો છે. મોરૈયાની જીઆઈ પણ પચાસથી પાસઠ છે. આ મોરૈયાને આપણે અંગ્રેજીમાં બ્રાનિયાર્ડ મિલેટ કહીએ છીએ.
બ્રાનિયાર્ડ મિલેટની અંદર ફાઇબર ભરપૂર છે, પ્રોટીન છે, વિટામિન્સ અને પોટેશિયમ તમને મળશે. તો જવ એટલે કે બાર્લે એ ખૂબ જ સારો ઓપ્શન છે, જે નોન રાઈસ ઓપ્શન છે. એની જીઆઈ ફક્ત વીસથી ત્રીસ છે. આ વીસથી ત્રીસ જીઆઈ તમારું શુગર જરા પણ વધારી ના શકે. સોલ્યુબલ ફાઇબર છે. આ સોલ્યુબલ ફાઇબર તમને પાચનમાં તો મદદ કરશે જ, સારા બેક્ટેરિયાને મદદ કરશે, એની સાથે સાથે તમારા પેનક્રિયાસને સક્રિય કરીને તમારું ઇન્સ્યુલિન સેક્રેશનનો રેટ વધારે. દોસ્તો, ડાયાબિટીસ કંટ્રોલમાં પ્રોટીન એક નિર્ણાયક ભૂમિકા ભજવે છે અને એક એવો ઓપ્શન આપણી પાસે છે જેમાંથી તમને કમ્પ્લીટ પ્રોટીન મળે છે. એ ઓપ્શન છે ક્વિનવા. દોસ્તો, આ ક્વિનવા એક જાતનું ધાન હોય છે, એના દાણા હોય છે અને આ ક્વિનવા પરફેક્ટ પ્રોટીન તો ધરાવે જ છે, સાથે સાથે તમને આયર્ન પણ આપે છે, ફાઇબર તો હોય જ છે, મેગ્નેશિયમ અને ફોસ્ફરસ પણ એની અંદરથી તમને મળી જશે. પછીનો ઓપ્શન છે જુવાર. જ્યાં દોસ્તો, જેને આપણે અંગ્રેજીમાં સરગમ કહેવાય. જુવાર પચાસથી પાસઠ જીઆઈ ધરાવે છે અને એની અંદર કાર્બોહાઈડ્રેટ્સ હોય છે, પ્રોટીન હોય છે અને ફાઇબર હોય છે. દોસ્તો, બીજી સ્માર્ટ ટેકનિક છે પોર્શન કંટ્રોલ. જ્યાં દોસ્તો, જ્યારે તમે તમારા લંચમાં કે ડિનરમાં અડધી વાડકી એટલે કે લગભગ સોથી એકસો પચાસ ગ્રામ જેટલો જ ઉપર જણાવેલા ઓપ્શનનો એક ભાગ લેશો, પોર્શન લેશો, તો એ પોર્શન તમારું શુગર કદાપી વધારી નહીં શકે. તમે જ્યારે ભાત ખાઓ છો ત્યારે એકલા કદાપી ના ખાઓ. જ્યારે તમે ખાઓ ત્યારે ભાતની સાથે તમે ફાઇબર અને હેલ્ધી ફેટનો સમાવેશ કરો. તમામ શાકભાજી, ફ્રૂટ, કઠોળ આ બધામાંથી તમને ફાઇબર મળતું હોય છે અને સાથે સાથે તમે હેલ્ધી ફેટ ઇન્ક્લુડ કરો. દોસ્તો, અડધી ચમચી ઘી અથવા તો એક ચમચી વર્જિન નારિયેળ તેલ અથવા તો તલનું તેલ, મગફળીનું તેલ, ઓલિવ ઓઇલ, આ બધું જ તમે હેલ્ધી ફેટ તરીકે લઈ શકો છો. પુલાવમાં તમે સારી માત્રામાં ફાઇબરયુક્ત વેજીટેબલ્સ નાખશો અને પછી એની સાથે એક અડધી ચમચી ઘી અથવા તો એક ચમચી વર્જિન કોકોનટ ઓઇલ લેશો કે પછી તમારી પસંદગીનું કોઈ પણ મગફળીનું તેલ, ઓલિવ ઓઇલ નાખશો તો એ પુલાવ તમારો ડાયાબિટીસ કદાપી વધારી નહીં શકે. અને હવે દોસ્તો, ત્રીજી સ્માર્ટ ટીપ, ભાત રાત્રે ના ખાશો. ભાત તમે સવારે જ ખાઓ અને સવારે ખાધા પછી પણ તમે દસથી પંદર મિનિટ ચાલો તો આ ભાતનું શુગર જે રહ્યું સહ્યું બી હશે એ તમે ચાલશો ત્યારે બધું જ ઓગળી જશે અને તમને જરા પણ ડાયાબિટીસનો સ્પાઇક નહીં મળે.